ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં. અને હવે સવારના વાગી ગયા છે 11 ને હવે બનાવવાની છે રસોઈ. અને જો રુદુ તો વયો ગયો, મેં વિડીયો ચાલુ કર્યો ને તો તરત દોડીને વયો ગયો. કામ બધું થઈ ગયું છે. અને મનીષાબેન એ સાંજે સાંજે વયા ગયા હતા, હરેશભાઈ આવ્યા હતા એટલે એ સાંજે સાંજે વયા ગયા, એટલે પાછી એની દુકાન છે એટલે દુકાન વહેલી ખોલવાની હોય એટલે એ વયા ગયા. તો આજ તો પાછું ઘર ખાલી ખમ થઈ ગયું છે. બે દી મહેમાન હોય એટલે મજા આવે, મહેમાન વયા જાય પછી મજા ન આવે. એકલા એકલા ગમે નહીં, માણા હોય તો મજા આવે, રુદુને મજા આવે ને મને મજા આવે. બાકી તો બીજું તો કોઈ હોય નહીં, હું હોય, રુદુ હોય, પપ્પા હોય, એટલે પપ્પા આખો દી બાયણે બેઠા હોય અને રુદુનું કંઈ નક્કી ન હોય, અંદર હોય તો હોય, બાકી બાયણે રમતો હોય આખો દી. હું એકલી હોય એટલે એકલા એકલા કંઈ ગમે નહીં, કંટાળો આવે. એટલે કોઈક મહેમાન આવે ને એટલે મને બહુ મજા આવે, હથવારો રહી નહીં. તો કાંઈ નહીં, હાલો જો 11:15 થઈ ગયા છે, હવે રાંધવાનું છે તો ફટાફટ રાંધી લઉં. આગળ 12 વાગે તાર રુદુને પપ્પાએ આવી જાય. તો બપોર પછીના વાગી ગયા છે 4 અને બપોરે ખાઈ પીને થોડીક વાર આરામ કરી લીધો હતો, કારણ કે રુદુને બપોરે સુવાની ટેવ છે એટલે એ સૂઈ જાય એટલે હું ઘડીક વાર સૂઈ જાઉં. અને બપોર પછી ઉઠીને ચા પાણી પીને થોડું ઘણું કામ હતું એ કામ કરી લીધું. અને મારે છે ને આજ તમને બતાવવાનો છે મારા લગ્નનો આલબમ, તો હાલો હું તમને આલબમ બતાવું. તો જો અમારા લગ્નનો આલ્બમ તો કંઈક આવો છે, બહુ કંઈક ખાસ નથી, નાનો એવો છે, કારણ કે ઘણાયને મોટા હોય, અમારે એવો નથી, અમારે તો આવો સાદો ને સિમ્પલ છે. તો મને એમ થયું કે લાવો તમને બતાવું. તો જો આગળ તો આવો કોરું પન્નું છે અને આ જુઓ પહેલાં કેવી હતી જુઓ. અને મનોજ આગળ તો અમારા જ ફોટા છે બેયના. પહેલાં મનોજ આવા હતા અને હું આવી હતી પાતળી પાતળી. જુઓ મહેંદી કેવી આવી હતી જવું, કાળી ભમ્મર જેવી આવી મહેંદી હવે પાછી નથી આવી મને એક વાર. લગ્નમાં આવી હતી ને એવી મહેંદી તો એક વાર આવી જ નથી. અને અહીંયા જો મનોજ છે, અમારા જેઠ છે, અમારા જેઠાણી છે. જો આ માંડવાના ફોટા છે, અહીંના છે. આ જો અમારા જેઠ ને જેઠાણી છે. અહીંયા પણ એ જ છે બધાય જુઓ. અને અહીંયા જે પાછળ દેખાય છે ને એ મારા ગઈઢા હાહુ છે. એ જીવતા જ, અમારા લગ્ન થયા ને એક વર્ષ થયું ને પછી ઓફ થયા, નકર એ જીવતા જ. અહીંયા જો મીંઢોળ બાંધે છે એ છે. અને એ ગણેશ સ્થાપના કરે છે. અને અમારા નણંદ જોવાના તમે જોયા જ હશે, ઘણીવાર વિડીયોમાં આવે છે. અને અહીંયા બધાય બેસી ગયા છે.
બધી બાઈઓ છે. હા, જુઓ મારા મનીષા બેન, જુઓ પેલા કેવા હતા, જુઓ. પેલા એટલે 7 વર્ષ પહેલાંનું છે. અને અહીંયા છે બધા, અમારા દેર છે, આ દેર છે, આ મહેશભાઈ છે, મારા નણંદોયા છે અને આ મારા જેઠ છે. અને આને તો ઓળખો જ સૌ, મોઢા માવો ભરીને બેઠા છે, જોવો ને જોવો. અને આ ફૂલેકાનું આવી ગયું હવે અહીંથી તો જોવો. અને અહીં ગામની બાઈઓ બધા બેઠા છે. આ મામેરાનું આવી ગયું. જો અમારા જેઠાણી, એનું મામેરું હોય ને દેરના લગ્ન હોય એટલે. અને આ મારા મોટા બાપુ છે, એટલે હું તમને કહી દઉં કે છે ને મારા જેઠાણી છે ને એ મારા હગા મોટા બાપુની છોકરી છે. અમે બે કાકા બાપાની બેનું છે ને આ બે હગા ભાઈ છે, એટલે મારી બેન જ છે. જો એમાં શુભમ તો જો કેવા હતા, અટાણે તો મોટા મોટા થઈ ગયા. બધે મામેરાના જ છે. અને આ ફૂલેકાનું જો, મનોજ પૈસા ઉડાડે છે મારા હારાની ઉપર. બધે ફૂલેકાના જ છે. ના દેવો ને દિશા ને ભોલો ને બધા જો તો ખરી કેવા છે, હાવ નાના નાના દેવો તો જો દિશા ને બધા આડાવડા ફોટા છે, હજી હરખાઈ નથી કર્યા. હવે આ પીઠીના એવા પીઠીનું હે. બધા પીઠીના જ છે. જુઓ આ હરિયો હીચે છે એ જુઓ. આ જો બે માણા હો બાકી. મારા નણંદ ને બે છે જુઓ. મારા કાકી છે જોવો અહીંયા. બધા ગામની બાયું માંડવાની દી આવે ને એ બધી ગામની બાયું બેઠી છે અને બધા હગાવાલા. આ મારા મોટા બાપુ છે, આરતીબેનને મામેરું દે છે. અને મારા કાકા છે, મારા હગા કાકા, હગા મોટા બાપુ. આ દયા કાકીનું મામેરું જોવો. અને અમારા હાહુનું મામેરું, મારા હાહુ તો નહોતા, ઓફ થઈ ગયા હતા, 2 મહિનાની વાર જ હતી લગ્નની, ઓફ થઈ ગયા હતા. એટલે આ મનીષાબેન મામેરું લે છે. મારા હાહુનું મામેરું મનીષાબેન લે છે જુઓ.
આ બે ભાઈઓ જો અહીં બેઠા છે. હવે અહીંથી ડાયરેક્ટ ફેરાના આવી ગયા. જુઓ, અમારા સમૂહમાં લગ્ન થયા એટલે આ સમૂહનું છે. ને જો હસ્ત મેળા એ છે. અમારા મામા ને મામી ને બધા બેઠા છે. ને ફેરાના તો થોડાક જ છે, નથી બહુ દાદાના. આ જો અહીંયા ઘરે આવીને પછી ફોટા પડ્યા હોય એ છે. જો આ મારા જેઠ ને મારા નણંદોયા, અમારા દેર છે ને આ મનોજના દોસ્તાર છે ને આ મારા દેર છે ને આ બે મનોજના દોસ્તાર છે. અને અહીં મારા હાહરા મને આશીર્વાદ આપે છે બેયને જોવો. અને અમારા અહીંની ફૂલ ફેમિલી જોવો. બધા આશીર્વાદ આપે એના ફોટા છે. અમારા ફઈજી, ફુવાજી. અને ઘરે આવીને જોવો, મેં બધું મને એટલું વજન લાગતું હતું ને કે મેં બધાય ઘરેણાં હોય ને પાર્લરવાળીના બધાય મેં કાઢી નાખ્યા હતા, કારણ કે મારા કાન બહુ દુખતા હતા. અને આ મારા કાકીજી છે, અગ્ગા કાકીજી, અને અમારા ગઈઢા હાહુ છે. બધા આડાવડા ફોટા છે. આ જાન ઘરે આવી ને જાન આવી છે એનો છે. જુઓ તો કેટલું માણસ જોવા આવ્યું. આમ તો જો ગામડામાં તો એવું હોય કે ખાલી જાન પૈણીને આવે તોય જોવા આવે કે કેવી વહુ છે એમ. જો ઘરે આવી ગયા પછીનું છે. બહુ કાંઈ છે નહીં ખાસ. અમારો આલ્બમ તો આવો છે જોવો. અમારે ગરીબ માણસને તો આવું હોય, પછી બહુ કાંઈ ખાસ હોય નહીં. આ કોડીએ રમે ને એ છે જોવો. થોડું ઢોરી નાખ્યું બધું એમ જોવો. ને આ અમારા દેવસ્થાનનો છે ફોટો. ત્યાં પગે લાગવા ગયા હતા ને, લગ્ન પછી નિવેદ હોય ને એટલે અહીંયા અમે નિવેદ કરવા ગયા હતા ને પગે લાગવા ગયા હતા. જો અમારા દેહા બાપા દેસળ પીર, જો દેવસ્થાનનું છે.
બધા પગે લાગે એના ફોટા છે જો. અહીંયા જો બધા આવી ગયા. આ પાછા હગાઈના ફોટા છે, ચુંદડી ઓઢાડવા આવે ને તયુના. જો ચુંદડી ઓઢાડવા આવ્યા હતા. આમાં નણંદની બે માણસનો ફોટો છે. આ મનીષા બેન ને ઈ જો, આ મનીષા બેન છે જો. અને આ મારા દાદીમાં છે ને આ મારા નાનીમાં, જો બે પાસે પાસે બેઠા. ને અહીંયા મોઢું મીઠું કરાવે છે જો હામ હામાં. અને હું જો ઊભી તૈયાર થઈ ગઈ, બહુ કંઈ તૈયાર નથી થઈ, સાદી ને સિમ્પલ ખાલી છે. હવે કોક કોક છે હવે. અને આ જો મારા મમ્મી ને મારા ભાઈ તો જો કેવો છે, હાવ નાનો એવો. અને અમારી બેન જેના હમણાં લગ્ન હતા એ ચેતુ, આ ઈનું મારી મોટી બેન આરતી બેન છે, અહીંયા આશીર્વાદ આપે મને મારી મમ્મી. તો આવો કાંઈક આલ્બમ છે અમારો મારા લગ્નનો, બહુ કાંઈ ખાસ છે નહીં. મને તો બહુ શોખ ઓલો મોટો આલ્બમ લેમિનેશન વાળો આવે ખબર હોય તો મોટો, મને તો એવા આલ્બમનો બહુ શોખ. પણ કાંઈ વાંધો નહીં, આવો તો આવો છે તો ખરી, ખાલી યાદી રહી જાય નિશાની આ. બાકી હાવ ન હોય એના કરતાં તો સારું. એટલે અમારે બહુ કાંઈ હોય નહીં, આવો આલ્બમ છે. તો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આની સાથે જ હવે વિડીયો અહીંયા પૂરો કરું છું. આલ્બમનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને હવે મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો.